હવે તને હે ને ચોખ્ખું કહી દઉં હું, આજ પછી ઘરમાં હે ને મારું જ હાલશે, બરોબર? અને હું કહીશ ને એમ જ બધું થાય.
લે, પણ હવાર હવાર રાયડું કેમ નાખો છો એટલી બધી?
હા તો નાખું છું એમ, બાકી હું કહું ને એમ જ ઘરમાં થવું પડે, બરોબર?
બરોબર. તો બોલો, તમારે કચરું પોતું કરવું છે કે વાસણ ધોવા જવું છે?
વાસણ.
તો ઉપડો, હાલો.
હા, પછી કચરા પોતા કરી નાખી, બરોબર? બાકી ઘરમાં તો મારું જ હાલશે. હા, હું કહું એમ જ મારે કામ કરવાનું.
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે. બોલ ને, શું હતું?
આપણા લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નને આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામવાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ, તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાય હવે.
જમવાનું?
જમવાય લઈ જાય. વાત તો પતી.
સાંભળો ને.
હા.
મારે 1000 રૂપિયા જોઈએ છે.
મારી પાસે અત્યારે નથી.
તો મારા પર્સમાંથી લઈ લઉં છું, પછી મને આપી દેજો.
આ તમારો મોબાઈલ બહુ ભારે લાગે છે, ઉપડતો નથી.
હે, હા, ઉપડી ગયો.
તો એક કલાકથી ફોન કરું છું, ઉપાડતા કેમ નથી?
અહીંયા હાલ તો.
હું છે?
એક્ટિવા ભટકાડ્યું ને કોક રે.
તમને કોણે કીધું?
મોરો ભાંગેલો છે.
હા, એક ફોર વ્હીલ વાળાને અડી ગઈ હતી.
જોઈ નાખતી હોય તો.
બોર્ડ હમું ધ્યાન રાખીને જ હાંકતી હતી.
શેનું બોર્ડ?
1000 રૂપિયામાં 3 કુર્તી મળશે.
હા, ઓહો હો, કઈ નહીં, તું ટેન્શન લે, હું હમણાં થોડીક વારમાં પાછો ફોન કરું. લે, હા, કરું કરું હમણાં થોડીક વારમાં. એ વાંધો ના.
કોનો ફોન હતો?
ફોન હતો મારા હાડુભાઈનો.
એમ શું કહેતા હતા?
અરે બિચારો હમણાં 2-3 દિવસ બહુ ટેન્શનમાં છે.
ટેન્શનમાં?
હા, આ જો ને તારી બેન એને બાત બાત કરે છે. હમણાં 2 દિવસ તેને ખાવાનું નથી દીધું, બોલ.
તમે કેમ એટલા બધા રાજી થાવ છો?
અરે રાજી થવાની વાત ઈ છે કે મને અત્યાર સુધી એમ હતું કે આ કંપનીનું મોડલ મારી પાસે જ ખરાબ આવ્યું છે, પણ અત્યારે ખબર પડી એની પાસે ખરાબ જ ગયું છે.
અમારા લગ્નને હમણાં જ 12 વર્ષ પૂરા થયા અને અમારા સુખી લગ્ન જીવનનું એક જ રહસ્ય છે કે અમે આટલા વર્ષથી બધું જ સુખ દુઃખ બધું સંપીને સહન કરીએ.
આવી જ રીતે. હે?